ગુરુકુલ વિદ્યાલય ખાતે વ્યાસ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દ્વાપર યુગમાં મહર્ષિ વેદવ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો. આ જ કારણે આ તિથિને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. આ તિથિ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો ઉત્સવ છે. મહર્ષિ વેદવ્યાસે ચાર વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનું સંપાદન કર્યું. વેદવ્યાસે તમામ પુરાણોની રચના કરી હતી. તેઓ વેદવ્યાસ તરીકે ઓળખાતા. તેમણે આ દિવસે વેદોના સાર બ્રહ્મસૂત્રની પણ રચના કરી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારત અને શ્રીમદ ભાગવત કથાની રચના કરી હતી. આજે ગુરુ પૂર્ણિમા હોય ગુરુકુલ વિદ્યાલયમાં વારસિયા રિંગ રોડ ખાતે સાંજના 7 કલાકે વ્યાસ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારના 10:30 કલાકે શિવહોમ નર્મદા નહેર સામે શ્રી ચંદ્રશેખર પંડિતજી માર્ગ, સેવાસી, VADODARA ખાતે પાદુકા પૂજન યોજાયું હતું. સાંજના ગુરુકુલ વિદ્યાલય ખાતે પ્રવક્તા વિદુષી ડૉક્ટર ગાર્ગી પંડિત દ્વારા દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા હતા તથા દિવ્ય સત્સંગનો લાભ લીધો હતો. વિદુષી ડૉક્ટર ગાર્ગી પંડિતે આ અવસરે જણાવ્યું હતું કે ગુરુ પૂર્ણિમા મહોત્સવે પોતાના ગુરુ પ્રત્યે આદરભાવ રાખે, ગુરુનું પૂજન કરે. ગુરુનું પૂજન કરવું એટલે ગુરુની આજ્ઞાનું પાલન કરવું, એ જ ગુરુનું પૂજન છે. તેમની આજ્ઞાનું પાલન કરી સદગુરુ જે માર્ગ બતાવે તેમાં આગળ વધવું, તે માર્ગ સનાતન વૈદિક ધર્મના માર્ગને અનુસરી આગળ વધવું, તે જ આજના દિવસનો મહિમા છે.
અચતુર્વદનો બ્રહ્મા દ્વિબાહુરપરો હરિઃ અભાલલોચનઃ શંભુર્ભગવાન બાદરાયણ.
પૂજ્યપાદ પંડિતજી મહારાજના સાનિધ્યથી જ આપણને શાંકર પરંપરા અને ભગવાન વેદવ્યાસનો સાચો પરિચય મળ્યો છે.
જે ભગવાન વેદવ્યાસ જે ચતુરાનન નથી, એટલે બ્રહ્માજી જેમ એમને ચાર મુખ નથી, પણ છતાં પણ બ્રહ્મા સમાન છે. એમને ચાર ભુજાઓ નથી, છતાં પણ ભગવાન વિષ્ણુ સમાન છે. અને એમને ત્રણ નેત્ર, એટલે કપાળ ઉપર ત્રીજું નેત્ર પણ નથી, પણ છતાં ભગવાન શંકર સમાન છે. તેવા ભગવાન વેદવ્યાસનો જન્મોત્સવ એટલે ગુરુ પૂર્ણિમા. આ ગુરુ પૂર્ણિમા મહોત્સવે દરેકને એક જ વાત કહેવાની હોય કે પોતાના ગુરુ પ્રત્યે આદરભાવ રાખે, પૂજન કરે. ગુરુનું પૂજન કરવું એટલે શું? ગુરુની આજ્ઞાનું પાલન એ જ ગુરુનું પૂજન છે. એટલા માટે ગુરુનું શબ્દથી, મંત્રથી, દ્રવ્યથી તો પૂજન થાય જ, પરંતુ ગુરુની આજ્ઞાનું પાલન કરી અને સદગુરુ જે માર્ગ બતાવે એમાં આગળ વધવું. પણ એ માર્ગ કેવો હોવો જોઈએ? સનાતન વૈદિક ધર્મના માર્ગને અનુસરણ કરી અને આગળ વધવું, એ જ આજના દિવસનો મહિમા છે.